આત્મસંયમ યોગ. શ્રી ભગવાન બોલ્યા, જે મનુષ્ય કર્મફળની ઈચ્છા ન કરી કરવા યોગ્ય કર્મ કરે છે તે સંન્યાસી છે, યોગી છે. પણ અગ્નિરહિત અને કર્તવ્યકર્મનો ત્યાગ કરી નિષ્ક્રિય થઈને બેસી રહે છે તે સંન્યાસી કે યોગી કહેવાતો નથી. હે પાંડવ, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ જાણ, કેમ કે જેણે સંકલ્પો છોડ્યા ન હોય એવો કોઈ મનુષ્ય યોગી થઈ શકતો નથી. સમતા યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા મુનિ માટે અનાસક્તિપૂર્વક કર્મ કરવા એ સાધનરૂપ કહેવાય છે અને યોગમાં પ્રવેશ કરી લીધા પછી તેને માટે શમ અર્થાત બધા સંકલ્પોનો અભાવ જ સાધન છે. જ્યારે સાધક ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મોમાં આસક્ત બનતો નથી તથા સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગારૂઢ કહેવાય છે. મનુષ્ય આત્મા વડે અર્થાત શરીર, મન, ઇન્દ્રિયોના સંયમ દ્વારા આત્માનો ઉદ્ધાર કરવો, પણ તેને અધોગતિ તરફ ન લઈ જવો. આ રીતે આત્માનો ઉદ્ધાર કરવો અથવા અધોગતિ તરફ લઈ જવો એ દ્વારા મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ થાય છે. જેણે આત્માના વિવેકથી મનને જીત્યું છે તે જ પોતાનો મિત્ર છે. જેણે આત્માના વિવેકથી મનને જીત્યું નથી તે પોતે જ પોતાનો શત્રુ થઈને વર્તે છે. ઠંડી ગરમી, સુખ દુઃખ તથા માન અપમાનમાં જે મન તથા ઇન્દ્રિયોને જીતીને અત્યંત શાંત તથા સમ રહે છે તેને પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. જે જ્ઞાન અને વિજ્ઞાન વડે તૃપ્ત આત્માવાળો છે, જે વિકારરહિત અને જીતેન્દ્રિય છે તથા માટી, પથ્થર તથા સોનાને સમાન ગણે છે તે યોગી યોગસિદ્ધ કહેવાય છે. સુહૃદ, મિત્ર, શત્રુ, ઉદાસીન, મધ્યસ્થ, દ્વેષપાત્ર, બધું સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિ રાખવાવાળો મનુષ્ય શ્રેષ્ઠ છે. યોગીએ એકાંતવાસમાં એકલા રહી ચિત્તને તથા દેહને વશ કરી આશારહિત અને પરિગ્રહરહિત થઈને અંતઃકરણને સદા યોગાભ્યાસમાં રત રાખવું. અતિ ઊંચું નહીં ને અતિ નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ તથા વ્યાધ્રાંબરવાળું પોતાનું સ્થિર આસન પવિત્ર સ્થાનમાં સ્થાપી તે આસન પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને રોકી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. દેહ મસ્તક અને ડોકને સમાન તથા અચળ રાખી સ્થિર થઈ કોઈ પણ દિશાઓમાં ન જોતા નાસિકાના અગ્રભાગ પર દૃષ્ટિ સ્થિર કરી અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ બ્રહ્મચર્યવ્રતમાં રહી મનને વશ કરી મારામાં ચિત્ત પરોવી સમાધિમાં બેસવું. એમ પોતાના અંતઃકરણને નિત્ય યોગમાં જોડતો અને મનને વશ કરનારો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પ્રાપ્ત કરે છે.
હે અર્જુન, વધુ ખાનારને કે તદ્દન નહીં ખાનારને, બહુ ઊંઘવાના સ્વભાવવાળાને તેમ જ અતિ જાગનારને યોગ સિદ્ધ થતો નથી. પણ નિયમથી આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય પ્રવૃત્તિવાળાને તથા યોગ્ય ઊંઘનાર જાગનારને યોગ સાધ્ય બની દુઃખહારક થાય છે. જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં સ્થિત થાય છે અને સર્વ કામનાઓથી મુક્ત થાય છે, ત્યારે મનુષ્ય યોગારૂઢ કહેવાય છે. જેમ વાયુરહિત સ્થાનમાં રહેલો દીવો હાલતો નથી, તે ઉપમા આત્મનિષ્ઠ યોગીના વશ થયેલા ચિત્તની કહેવામાં આવી છે. યોગાભ્યાસથી એકાગ્ર થયેલું ચિત્ત જેમાં ઉપરામ પામે છે અને અંતઃકરણ વડે આત્માને જોતો જે આત્મામાં જ સંતોષ પામે છે. વળી અતીન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે આત્યંતિક છે તેને જેમાં અનુભવે છે, તેમ જ જેમાં રહીને આ યોગી તત્વથી ચલિત થતો જ નથી અને જેને પામીને બીજા લાભને તેથી અધિક માનતો નથી તથા તે ચિત્તથી મોટા દુઃખથી પણ ચલિત થતો નથી તેને યોગ જાણવો. તે યોગનો પ્રમાદ કર્યા વગર નિરંતર નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવો. સંકલ્પોથી ઉત્પન્ન થયેલી સર્વ કામનાઓને પૂરેપૂરી ત્યજી મન વડે જ ઇન્દ્રિયોના સમુદાયને સર્વ તરફથી ધૈર્યપૂર્વક વશ કરેલી બુદ્ધિથી ધીમે ધીમે વિષયોનો નિગ્રહ કરવો અને ચિત્તને આત્મામાં સારી રીતે સ્થિર કરી કંઈ પણ ચિંતન કરવું નહીં. ચંચળ તથા અસ્થિર મન જે જે નિમિત્તથી બહાર ભટકે છે તે તે નિમિત્તથી તેને રોકી આત્મામાં જ સ્થિત કરવું. અતિ શાંત મનવાળા, રજોગુણથી નિવૃત્ત, પાપરહિત અને બ્રહ્મરૂપ થયેલા યોગીને જ શ્રેષ્ઠ બ્રહ્મસુખ પ્રાપ્ત થાય છે. આ રીતે ચિત્તને સદા સમાધિમાં જોડતો યોગી પાપરહિત થઈ સરળતાથી પરબ્રહ્મના સ્પર્શરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો, સર્વમાં સમદ્રષ્ટિવાળો યોગી બધા ભૂતોમાં પોતાને અને પોતામાં સર્વ પ્રાણીઓને જુએ છે. જે યોગી મને સર્વત્ર જુએ છે અને બધું મારામાં જુએ છે તેને હું સદા દૃશ્યરૂપ રહું છું અને તે મને દૃશ્યરૂપ રહે છે. એકત્વપણાનો આશ્રય કરી જે યોગી સર્વભૂતોમાં રહેલા મને ભજે છે તે સર્વ પ્રકારે વર્તે તો પણ મારામાં રહે છે. હે અર્જુન, જે સર્વત્ર પોતાની પેઠે સુખ અથવા દુઃખને સમાન અનુભવે છે તે યોગીને મેં શ્રેષ્ઠ ગણ્યો છે. અર્જુન કહે, હે મધુસૂદન, સમદ્રષ્ટિ રાખવારૂપ જે યોગ આપે મને કહ્યો એની સ્થિતિ પામવા મનની ચંચળતાને લીધે હું સરળ માનતો નથી. કેમ કે હે શ્રીકૃષ્ણ, મન ચંચળ, ક્ષોભ કરનાર, બળવાન અને દૃઢ છે, તેનો નિરોધ કરવો એ વાયુની જેમ હું અતિ કઠિન માનું છું.
શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, ખરેખર મન ચંચળ અને વશ કરવું કઠિન છે, તો પણ હે કૌંતેય, અભ્યાસ અને વૈરાગ્ય વડે તે વશ કરી શકાય છે. જેણે મન વશ કર્યું નથી તેને માટે યોગ કઠિન છે, પણ મનને વશ કરનારો અને તે માટે યત્ન કરતો મનુષ્ય તે યોગ પ્રાપ્ત કરી શકે છે, એવું મારું માનવું છે. અર્જુન કહે, હે શ્રીકૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગભ્રષ્ટ થઈ જાય અને એ યોગની સિદ્ધિને પ્રાપ્ત ન કરી શકે તો કઈ ગતિને પ્રાપ્ત થાય છે? હે મહાબાહો, શું તે યોગથી ભ્રષ્ટ થયેલો આશ્રય વિનાનો સાધક બ્રહ્મજ્ઞાનરૂપ માર્ગમાં મૂઢ થઈને છિન્નભિન્ન થયેલા વાદળની પેઠે નાશ તો નથી પામતો ને? હે શ્રીકૃષ્ણ, મારા આ સંશયનો સંપૂર્ણ નાશ કરવા આપ જ યોગ્ય છો, કેમ કે આપ વિના બીજો આ સંશયનો નાશ કરનાર કોઈ મળે તેમ નથી. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં તેવા યોગીનો કદી વિનાશ નથી, કારણ કે હે તાત, કલ્યાણ માર્ગનું આચરણ કરનારો કોઈ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. તે યોગથી ભ્રષ્ટ થયેલો મનુષ્ય પુણ્યકર્મ કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં નિવાસ કરી પછી પવિત્ર સજ્જનોને ઘેર જન્મે છે અથવા બુદ્ધિમાન યોગીઓના કુળમાં જ જન્મે છે. ખરેખર આ લોકમાં આવી જગ્યાએ જન્મ મળવો અતિ દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગસાધનાવાળી બુદ્ધિનો સંયોગ થાય જ છે અને ફરીથી યોગસિદ્ધિને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. પૂર્વના યોગના અભ્યાસને લીધે તે અવશ્ય યોગ સિદ્ધિ મેળવવા વિવશ બને છે. આ જિજ્ઞાસુ શબ્દબ્રહ્મને ઓળંગી આગળ નીકળી જાય છે. ખંતથી યત્ન કરતા જેના પાપ નાશ પામ્યા છે તે યોગી અનેક જન્મોની સિદ્ધિથી પરમ ગતિ પામે છે. આ યોગી તપસ્વીઓ કરતા શ્રેષ્ઠ, પરોક્ષ જ્ઞાનીઓથી પણ અધિક, યજ્ઞાદિ કર્મ કરનારાઓથી પણ અધિક ઉત્તમ મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં જે મારા પ્રત્યે શ્રદ્ધાવાળો, મારામાં ચિત્ત સ્થિર અંતઃકરણ વડે મને ભજે છે, તેને હું શ્રેષ્ઠ યોગી માનું છું. જય શ્રી કૃષ્ણ.